નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે. કપાસના બજારની વાત કરીએ તો અત્યારે જે છે એ રૂ બજારમાં ઘટાડાની અસરના પગલે જે કપાસનો જે બજાર છે મિત્રો, નરમ દેખાતો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં કપાસની જે આવકો છે હવે મિત્રો સ્ટેબલ થઈ રહી છે અને આવકો છે એ કન્ટિન્યુઅસલી હવે વધતી પણ નથી અને ઘટતી પણ નથી. ડેઇલી એક સરખી મિત્રો આવકો જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો રૂ બજારમાં ફરી મંદી જોવા મળી રહી છે. ખાંડીએ 250 રૂપિયાનો મિત્રો અત્યારે હાલ પૂરતો ઘટાડો જોવા મળી રહ્યો છે અને દેશમાં વાત કરીએ તો 1.50 લાખ ઘાસડીની આસપાસ આવકો છે એ સ્ટેબલ જોવા મળી રહી છે. કપાસના મિત્રો સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે 1580 રૂપિયા સુધીનો સૌથી ઊંચો ભાવ જોવા મળ્યો છે. સૌથી નીચા ભાવની વાત કરીએ મિત્રો તો આજે 700થી 800 રૂપિયા વચ્ચે અને જ્યારે સરેરાશ ભાવની વાત કરીએ તો 1200થી લઈને 1420-30 રૂપિયા સુધી કપાસના જે છે એ સરેરાશ ભાવ જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત જે આગામી જે દિવસો છે દરમિયાન કપાસમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ત્યારબાદ યુએસ કોટન વાયદાની વાત કરીએ તો અમેરિકન વાયદો 63.78 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં કોઈપણ પ્રકારના સુધારા કે વધારા છે જોવા નથી મળી રહ્યા. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે એમસીએક્સ વાયદાની, તો એમસીએક્સ વાયદો છે એમાં 100 રૂપિયા વધીને 51,900 રૂપિયાની જે સપાટી છે તેના ઉપર મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો જે એવરેજ ભાવ છે એ 6827 રૂપિયા, સૌથી નીચા ભાવ 6000 રૂપિયા, જ્યારે સૌથી ઊંચા ભાવ 7500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત કપાસની આવકોની વાત કરીએ તો બોટાદમાં 45,000 મણની, હળવદમાં 34,000 મણ અને બાબરામાં 18,000 મણ કપાસની જે આવકો છે એ મિત્રો જોવા મળી રહી હતી. આ ઉપરાંત વાત કરીએ તો કપાસિયા ખોળના ભાવ સ્ટેબલ હતા અને જે બેન્ચમાર્ક વાયદો છે એ 7 રૂપિયા વધીને 2881ની જે સપાટી છે એના ઉપર મિત્રો બંધ થતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ હતી આજની સમગ્ર બજારની માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને શેર કરી દેજો અને ચેનલમાં જે નવા હોય એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.